વિડીયો બનાવવાનું ચાલુ કર્યું 2થી 3 મિનિટના એવા, એ પણ ફ્રી ફાયરના જ બનાવ્યા. લગભગ 6 મહિના જેવા રોજ ડેલી એક એક વિડીયો 8 વાગ્યે મેં ડેલી અપલોડ કરતેલો, 2થી 3 મિનિટના જેવા. એમાં 6 મહિના જેવું મેં કામ કર્યું ડેલી, પણ એમાં મને રિઝલ્ટ સારું મળ્યું. તો ગાઈસ, મારું નામ છે હિતેશ અને મારો જિલ્લો છોટાઉદેપુર, ગામ વિજોલ. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hitesh Rathva vlog YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે મારી YouTube journey વિશે. મિત્રો, કોઈ પણ યુટ્યુબમાં કામ કરતા હોય કે કોઈની પણ ચેનલ હોય તો આ વિડીયો પૂરો પૂરો જોજો, કારણ કે એમને કંઈક થોડું ઘણું જાણવા મળવાનું છે. કારણ કે મારી યુટ્યુબ ચેનલમાંથી 0થી ડાયરેક્ટ 961 સબસ્ક્રાઈબ સુધીનો સફર મેં કેવી રીતે પૂરો કર્યો એ તમને આજે મેં જણાવવાનો છું. તો વ્યવસ્થિત રીતે વિડીયો પૂરો જોજો, તમને ખબર પડે કે મેં કેટલી મહેનત કરી. તો ચાલો, આપણે વિડીયો લાંબો નહીં કરતા અને ફટાફટ મારી YouTube Channel Journey વિશે તમને મેં બતાવી દઉં, મને કેટલો સ્ટ્રગલ કરવું પડ્યું અહીં સુધી પહોંચવા માટે. તો દોસ્તો, અત્યાર સુધી જે પણ મને સપોર્ટ કર્યો હોય અને હું મારા તરફથી દિલથી thank you કહું છું. તો દોસ્તો, મેં મારી ચેનલ 19 સપ્ટેમ્બર 2022ના રોજ બનાવેલી, એટલે કે નવમો મહિનો 2022, એ દિવસે હું આ ચેનલ બનાવેલી. અને પહેલાં પહેલાં મેં વિડીયો કયા નાખતેલો? શોર્ટ વિડીયો મેં પહેલાં પહેલો અપલોડ કરતેલો, ફ્રી ફાયરના ગેમિંગ વિડીયો. લગભગ 250થી 300 જેવા વિડીયો મેં ફ્રી ફાયરના શોર્ટ વિડીયો અપલોડ કર્યા. પણ એમાં મને એવું લાગ્યું કે આ મેં મારા વિડીયો વાયરલ નહીં થતા. વાયરલ થાય પણ કેટલા થાય? 2000, 2100, 2200, 2300 એ સુધી જાય, પછી બંધ થઈ જાય. એટલે મેં વિચાર્યું, શોર્ટ વિડીયો જે પણ મારા 250 300 હતા ને એ બધા કાઢી નાખ્યા, બધા કાઢી નાખ્યા. એટલે લગભગ મેં 2થી 3 મહિના જેવું એમાં શોર્ટ વિડીયોમાં કામ કર્યું, પણ મને મારા ચેનલમાં ગ્રોથ નહીં દેખાઈ એમ, ગ્રોથ મેં જડી નહીં. એટલે મેં પછી એ વિડીયો બધા કાઢી નાખ્યા. પછી મેં લાંબા વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, 2થી 3 મિનિટના એવા, એ પણ ફ્રી ફાયરના જ બનાવ્યા. લગભગ 6 મહિના જેવા રોજ ડેલી એક એક વિડીયો 8 વાગ્યે મેં ડેલી અપલોડ કરતેલો, 2થી 3 મિનિટના જેવા. એમાં 6 મહિના જેવું મેં કામ કર્યું ડેલી, પણ એમાં મને રિઝલ્ટ સારું મળ્યું નહીં. પછી મેં એક બીજી એક ગેમ આવે છે એ ચાલુ કરી. એમાં હો લગભગ 2થી 3 મહિના જેવું કામ કર્યું, પણ એમાં હો મને પેલું હે ગ્રોથ મારી ચેનલમાં દેખાય નહીં. એટલે મેં પછી વિચાર્યું, સારું હું નાખું? મેં કઈ કઈ બી વિડીયો નાખી દેતેલો મારી ચેનલમાં. પણ પછી મેં વિચાર્યું કે સારું, આ કંઈ મારી ચેનલમાં કંઈ આગળ તો વધતી નહીં. એટલે મેં વિચાર્યું પછી ચેનલ પાછો વ્લોગ બનાવવું એવું વિચાર્યું, તો પહેલો વ્લોગ બનાવ્યો. પછી હું મારો જે કંઈ નજીકના મોને હતા કંઈક ખાગાને એવા બધા, તે હું મારા વ્લોગને ફરીને એટલે હસવા માંડ્યા. પછી એમ કરી મેં વિચાર્યું, સારું હવે વ્લોગ વિડીયો કયો બનાવવું એમ. પછી વિચાર્યું, કંઈ નહીં, વાંધો નહીં, વ્લોગ જ બનાવવું, એ ભલે ને જે થાય તે, એમ કરીને વ્લોગ બનાવ્યા બનાવ્યા. તો અત્યાર સુધી આપણે 961 સબસ્ક્રાઈબ પર છે. લગભગ 2-2.5 વર્ષની મહેનત તો પણ હજુ અહીં જ સુધી. બીજા તો ખાલી 1-2 મહિનામાં જ યુટ્યુબમાં 50-60 હજાર સબસ્ક્રાઈબ કરી નાખે, એ ખબર નહીં કેવી રીતે થતા છે, પણ મારે નહીં થયા. મારી યુટ્યુબ ચેનલની અંદર મારે લગભગ 2 વર્ષની મહેનત ફૂલ છે આ ચેનલની અંદર, તો એ મને હજુ કંઈ સફળતા મળી નહીં. પણ આપણે લગાતાર મહેનત કરતા રહેવું, કંઈક નસીબ હોય તો કંઈક થાય. નસીબ પર ભરોસો નહીં મારે, મને મારી મહેનત પર ભરોસો છે. તો દોસ્તો, આથી મારી Journey. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. ચાલો મળીએ નવા વિડીયો સાથે.